નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મહેસાણાથી બીજેપીના મહિલા નેતાનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર આ મહિલા નેતાનું કહેવું છે કે તેઓ એક ઓફિસમાં બેસેલા હતા, એ સમયે એક અજાણ્યા વ્યક્તિનો તેમની પર કોલ આવે છે અને આ વ્યક્તિ તેમની સાથે શરીર સુખની માંગણી કરે છે તેમજ બીભત્સ માંગણી રજૂ કરે છે. સામેની વ્યક્તિ મિત્રો આ મહિલાને લાલચ આપે છે કે તું મારી સાથે આવું કરીશ તો તને મહેસાણા જિલ્લામાં સારા પદે નિયુક્તિ આપીશ. તેમજ મિત્રો મહિલાને ગાડી અને બંગલો આપવાની પણ લાલચ આ વ્યક્તિ આપી રહી છે. તેમજ મિત્રો મહિલાનું કહેવું છે, થોડા દિવસ અગાઉ પણ મહિલાએ આ વ્યક્તિ વિશેની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપેલી છે, પરંતુ પોલીસ દ્વારા હજુ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે મિત્રો સામેની વ્યક્તિ વાતચીત દરમિયાન એવું જણાવે છે કે પોતે એલસીબીમાં નોકરી કરે, જેનું મિત્રો આ રેકોર્ડિંગ જે છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તું જોઈને વાત કર, પાર્ટીનો માણસ છું. પણ અશોક જોશીમાં હું સલ્યા ડોહામાં.
તારી જૂની વહુ અશોક જોશી મોલતા.
તું એક વખત મને મળ. તાર ધણી છે તો હોકર પણ વાંધો નહીં.
અશોક જોશી છે ને મારો બાપ. એક જ વાત.
ક્યાં મળું તને?
અશોક જોશી તો મારો ફાધર છે અને હું એની સોડી છું. અશોક જોશીની તો હું સોડી છું, મારો બાપ છે.
ક્યાં મળવું છે કે?
અત્યારે મળવું છે.
તા તું આવી જતો છે કે?
આઈ જા તું સાહેબની ઓફિસ.
સાહેબની ઓફિસ?
હા.
કઈ જગ્યાએ બોલ?
તું તાર આઈ જા ઉપર, હું ઉપર જ છું એકલી.
તું એકલી છે? તું નેચર આવી એસબીઆઈ આગળ જા.
આઈ એકલી આઈ હું છું.
તું આવી જા, ડ્રેસમાં છે સાડીમાં બોલ.
તરત.
તું એક વખત મને મળ, તું ખુશ થઈ જઈએ. તું ચો છે હાલ કે આવી જા. એસબીઆઈ આગળ આવી જા, નીચે જો ઊભો છું, તારી વાટ જ જોઉં છું, એટલે તું ખુશ થઈ જઈએ એમ.
હલો.
બોલ ભરત.
હા.
બોલ.
કોણ બોલો?
ભરત બોલ.
કોણ બોલો?
મિસ્ટર બોલું, બોલ.
એ ચમ ફોન કર કર કરો?
કોણ?
હા, બેન ને.
એમાં લવર છે યાર.
તમે ચોથી બોલો?
હું ખેરાલુ બોલું, બોલ.
ખેરાલુ?
હમ.
કઈ બાજુ?
જાન બોલું, બોલ. તું કોણ બોલે કે તું કોણ છે?
હા, હું જે છું એ પછી કહું છું તને. કેટલા ટાઈમથી ઓળખો છો?
હા કે. હે?
કેટલા ટાઈમથી ઓળખે છે તું?
હું એને ઓળખું છું લગભગ 2 વર્ષથી.
ચોક?
હમ.
ક્યારથી? 2 વર્ષથી?
2 વર્ષથી ઓળખું છું.
હમ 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 એટલે ખેરાલુ ના જ વતની છો એમ?
હમ. ના, હું વતની તો બહારનો છું,
હમ.
પણ હું અહીંયા આવું છું સર્વિસમાં.
કઈ જગ્યાએ?
નોકરી કરું છું.
કઈ જગ્યાએ?
પણ એ બધું તારે શું કામ ભાઈ?
કામ છે ને, મળવું છે ને મારે.
હા તો મળી લે, આવી જાય ચોકડી પર આવી જા.
કઈ કઈ ચોકડી?
ચાર રસ્તા આવી જા, વંદરાન ચોકડી.
અને કઈ શેમાં નોકરી કરો?
હું એલસીબીમાં છું.
એલસીબીમાં?
હા.
એટલે એલસીબી એટલે શું છે એલસીબી?
એલસીબી ખાતાની ખબર તને?
બધી ખબર છે મને.
એલસીબી ખાતું એટલે હું
બધી ખબર છે.
હા.
એટલે
હા તો આવી જા.
હા,
તાર રસ્તા હું ઊભો છું ગાડી લઈને.
એવું ને? ગાડી નંબર બોલો.
હમ. હા, તું આવી જાય તો બધું દેખાઈ જશે, ત્યાં આવી જા પેલા.
હા, હું ત્યાં ચોકડી ઉપર આવીને ફોન કરું હો.
હા, આવી જા.
હા.
30/4/2024ના રોજ બપોરે હું ધારાસભ્ય સરદારભાઈના ઓફિસે મિટિંગમાં હતી તો મારા ઉપર કોઈ અજાણા માણસનો કોલ આવ્યો. તેથી મેં વારંવાર એને કોલ કટ કર્યો, છતાં એ વારંવાર મારા ઉપર આવા કોલ કર્યા જતો હતો. પછી મેં એનો કોલ ઉપાડ્યો તો મેં એ ખરાબ મારા સામે વર્તન કર્યું અને મારા પાસે એવી ખરાબ ખરાબ માગણીઓ કરી. તો મેં સાહેબને વાત કરી કે સાહેબ, મારા ઉપર આવા કોલ આવે છે. પછી મેં એના ઉપર અરજી આપી, પોલીસ સ્ટેશન અરજી આપી. પછી તો આજ સુધી મારા ઉપર એનો કોઈ એક્શન ના લેવાની. તો મેં કાલે જઈ અને મેં એફઆરઆઈ પડાવી કે મારે તો બીજું કશું જ નથી જોતું, બસ મારે તો એક ન્યાય જ જોઈએ. મારા સાથે આ ઘટના બની એવી કોઈ બીજી દીકરી કે કોઈના સાથે આવો અફસોસ ના થાય અને કોઈ દીકરી આજે તો હું સંતાઈને બેસી જઈશ તો કાલે કોઈ દીકરી ઘરમાંથી નીકળે નહીં અને કોઈની આવી હેસિયત વાળાને તો બહાર જ લાવવો જોઈએ અને બસ એને મારે તો કશું જ ના જોઈને સજા થવી જોઈએ.